બરોબર છે, બરોબર છે, જય હો.
લોકેશન બરોબર હે ને તમા?
હા કાળુ ડોન.
હા તો આજ અહીંયા તો આપણે ચોરી કરવાની સાહેબ.
સારું હાલો.
તમા હે ને આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે એમ આપડી.
હા
હવે અહીંથી કોઈક મૂર્ખો નીકળે ને એટલે આપણે એને હે ને ગાળિયામાં લઈ લેવાનો છે.
વાંધો ને કાળુ ડોન.
ત્યાં નીકળે એટલે તારે મરી જવાનું ખોટું કા, અને પછી બાકી બધું હું જોઈ લઈશ, બરોબર?
હા કાંઈ વાંધો નહીં.
હવે કોક આવે ને એની વાઈટ છે, આપણે બે શાંતિ ત્યાં લગી.
એ હારું.
આમ ધ્યાન રાખજે ને. અલા ધમા,
બોલો કાળુ ડોન.
આપણે ઘણી વાર નો લાગી બેહી બેહી હવે હું કોક આવવું પડે હો.
હા હા
તો હાલ હું લાઈટ ઠેલો, આમાં કાંટો મારું તો સુઈ જાય. હવે હાલ આપણું ચાલુ કર બધું.
કાંઈ વાંધો નહીં, હાલો.
અહીં તું આડો પડી જા, હું આમ ઓલ કે બેઠો હોઉં, બરોબર?
હા એ હારું.
અહીં તું મરી જા. કોક એટલે કોક આવે હે, એ તું સુઈ જા, કોક આવે હે, જાગતો ને હો ને, સુઈ રીજે.
એ હા.
હા ભાઈ,
બોલો ને.
ક્યાં આમ આમ ક્યાં ગયા તા?
આ માટો મારવા ગયો હતો.
એવું? આ ઠેલો તમારો લાલ કલર નો?
ના,
હરખાઈ જોવો હો,
અમારો નથી થાય.
હરખાઈ ફાઇનલ નથી તમારો?
ફાઇનલ.
એવું? તો વાંધો નહીં. અને આ ફોન
આ ફોન તો મારો જ છે, લાવો.
પેલા જોવો હરખાઈ, તમે પેલા ફોન જોવો.
મારો જ છે.
એવું?
હા, ફાઇનલ.
ફાઇનલ સો ટકા?
અરે એકો દસ ટકા તમ તારે.
તો તો પછી આ ઘડિયાળે તો તમારી છે ને હોનાની?
હા, અરે અમારી જ છે, જોવા દો તો. હા, અમારી જ છે.
તમારી ફાઇનલ?
હા, ફાઇનલ.
હાલો તો તમારી હોય તો ફાઇનલ તમારી જ છે ને?
લાવો. અરે અમારી જ છે આ.
સો ટકા ને?
આ બે અમારું જ છે.
ફરી નહીં જાવ ને?
ના, નો ફરવી.
આ મને ક્યાં જ જીડ્યું તમને ખબર છે?
ક્યાં ચડ્યું?
આ બધી વસ્તુ એટલે તમારી જ છે ફાઇનલ?
અરે ફાઇનલ.
આ ઠેલો ને તમારો ફાઇનલ સો ટકા?
એ થેલો અમારો નથી. ફાઇનલ. અરે સો ટકા.
તો તો ઓલી લાશ તમારી છે ને પડી
ના, એ અમારી નથી. આ
તો કોની? આ બધી વસ્તુ મને ન્યાથી જડી.
એ લાશ મેં કાંઈ ન કર્યું ને.
ઈ તો આ વસ્તુ ન્યાથી પડી નો મતલબ હું તો તે દીને માર્યો એવું મતલબ છે ને?
ના, મેં ન માર્યો.
તે જ માર્યો તો વસ્તુ તારી ન્યા ક્યાં જ જાય?
ના, મેં ન માર્યો એને.
તો હાસુ બોલા, વસ્તુ તારી હે?
ના ના, આ વસ્તુ મારી નથી.
રે હું ફોન નંબરમાં ફોન કરું. રે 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 ના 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 ના, તું આગળ અરે ના
ના ના ના ના, રવાઈ દો, રવાઈ દો. ના, તેમાં મારો ફોન, મારો ફોન હોત લઈ દો.
મારો ફોન હોત તેમ લઈ જાઓ. હાલો ને હાલો, આ ઘડિયાળે તમે લઈ જાઓ પાછી.
બીજું કાઢ જલ્દી હાલ જે હોય.
આ આ પાવર બેંક મારો હોય ને એ તમે લઈ જાઓ. પોલીસ વાળાને ફોન ન કરતા હો તમે ભાઈ. મને
આ આ તારું નતો બધું હાલે ને? ના ના લઈ જા ને.
ના ના મારું નથી. ના મારું ના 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 એ મારું નથી.
ના ના આ બધું તારું જ છે ને હાલે. અત્યારે તું કેતો ના ના હમણાં તું કેતો ને કે બધું મારું હે.
એ હું ખોટું કેતો હતો તમને.
હા મફતમાં લઈ લેવું કા?
ના ના મારું ના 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 રવા દો, ન ફોન કરો.
ના તું રે મારા કાંઈ ના ના રે હું પોલીસ ને ફોન.
ના ના ફોન ન કરો. આ બધું આમાં અંદર મૂકી દો, આ ઠેલા મૂકી દો બધું. ના ના ન ફોન કરો, રવા દો.
બીજું શું તારી પાસે
બીજું કાંઈ નથી. ટી શર્ટ કાઢી દઉં.
નથી કાઢવું ભાઈ. જા આ કોઈ દેખાતો ના હોય, નીકળ હાલ, નીકળ અહીંથી નીકળ. કોઈ દેખાતો ના નીકળ. મફતિયા ધોડા હાલવા માંડ હાલવા માંડ ખહુરિયા એ મેળ પડી ગયો રે. અરે ધમા, અરે ધમલા, તાય તારો બાપ ઉભો થા ને ગધેડી ના ઉભો થા. વહી ગયો. આ જો હા જો પાવર બેંક ને ફોન બે આવી ગયું.
વાહ કાળુ ડોન વાહ, મને એક મોબાઈલ આપી દો.
પણ તું રેતો ખરા ને તને એક નાખી હમણે. મહેનત કોને કરી?
તમે તમારો
પ્લાન કોનો? પૈસા કોણ લે?
તમારે
બસ તો તારે હું આમાં?
હું આવી લાઈટ થઈને નતો પડ્યો
હા એનું આપી હજી એક બે કાટલા કરવાના હે.
એવું કાંઈ વાંધો નહીં.
તું ઉતાવળો ન થા, પછી તને આપી એક ફોન હો.
એક ફોન આપજો ને, મારી પાસે કઈ નથી.
હા લાસ્ટ થઈ જા, લાસ્ટ થઈ જા, લાસ્ટ થઈ જા, લાસ્ટ થઈ જા. નતારે બીજો મૂર્ખો આવતો દેશે કે હાલ હું જોઉં છું હો.
એ હા.
હાલા હાસે ઘડીક હાલ. હાલા બધા હાસે ઘડીક મોબાઈલ. હાલા પાવર બેંક ને બધું હાસે. મારો ફોન કઈ ગયો? હા મારો ફોન છે રે. હા લાસ્ટ થઈ જાય. તારો બાપ હેઠે ખોશ હેઠે ખોય ને ભાળી જશે કે લાસ્ટ માં કઈ મોબાઈલ.
આય આય રાખી દો.
હા ન્યા નાખી દે બસ. આ વાળ તારો બાપ ફરખા કરીને આ તને વાળ કપાવવાના પૈસા હું નથી દેતો.
આપો છો ને?
હુઈ જા, ઉભો હું કામ થા, હુઈ જા પાછો.
એ હારો.
હારું હાલું કોક ને જોવું બરોબર, કોક નું કાટલું કરવી.
એ વાંધો ના કાળુ ડોન.
હાલું જોવું આમ કોક આવતું હોય તો. અય ધમા કોક આવે છે હો.
હા એ વાંધો ના કાળુ ડોન.
તું હુઈ જા નકર હુઈ જા, કોક આવે હાલ કાટલું કરું હો.
એ હું જો હું જો.
અય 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 ઉભા રહ્યો બે મિનિટ.
બોલો ને, બોલો.
આ દફતર તમારું જોવો તો લાલ કલર નું
ના ના, અમારું નથી.
ના ના, અમારું નથી.
હરખાઈ જોવો તમે આમાં
ના ના, અમારું નથી.
ના, અમારું નથી.
ના ના.
ફાઇનલ
હા
ફાઈનલ.
તો વાંધો નહીં. તો પછી આ મોબાઈલ
હા હા, અમારો છે.
હા
હરખાઈ જોવો
હા
હા
તમારો હે?
હા,
હા, આ તો મારા ભાઈ બંધનો.
તો આ ઘડિયાળ કોની? આ તારી આ
એ આની છે, આની છે.
આ તો મારી છે.
હરખાઈ ફાઇનલ?
હા,
હા, એકસો વીસ ટકા.
આની છે.
હા, આ તો મારી જ છે.
અને આ પાકીટ રહી
એ અમારે બે નું છે.
હા
બે નું હોય, ગમે એક નું હોય.
હા, અમે બે રાખ્યું એમ. એક દી એક દી આ રાખી, એક દી
બે નું કેમ હોય
હા,
હું.
એવું?
હા,
હાલે
આજ મારો વારો.
આ તારો હાલ. કાલ મારો હો પછી.
હા.
તો તો ઓલી લાશે તમારી હશે કા?
ના ના, અમારે નથી,
ના ના, ઈ અમારી નથી,
તો આ બધી વસ્તુ મને ન્યાથી જડી.
ઈ અમારું નથી.
અમારું નથી,
તો આ તમારું નથી, એ લાશ તમે તમારી નથી, તો આ વસ્તુ કેમ ન્યાથી મને જડી?
કાંઈ અમારી નથી. હાલો, અમે ખોટ કાઢ્યા હતા.
હા, અમારી નથી, એમ ખોટું કહું હતા. હાલો હાલો.
ખોટું કઈ કહેતા હતા? હે, ઉભા રહો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
હા,
સો નંબરમાં ફોન કરું ભાઈ, ઉભા રહ્યો, પોલીસ ને ફોન.
એ ના ના, રેવા દો.
રેવા દો.
ના ના રે, પોલીસ ને ફોન.
ના ના, રેવા દો.
ના ના, રેવા દો.
ના ના રે, હું પોલીસ ને.
ના ના, રહ્યો.
ના ના, રેવા દો.
ના ના રે, બહુ તમને બીજાનું લેવા
ના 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 ના, હાલો, આ રાખો, આ
ના ના, રેવા દો.
બીજાનું લેવાનો બહુ શોખ હે ને રે.
ફોન રાખો, આ ફોન રાખો, હાલો.
મારે કાંઈ નથી જોતું. ના ના, મર્ડર
ના ના, રેવા દો.
ના ના,
હા ભાઈ, રેવા દો.
ઓલા કણે.
અમે ખોટું કહેતા હતા, અમારું નથી.
આ ફોન આર્યો,
આ ફોન રાખો બે.
ના ના, ઓલા કણે મર્ડર.
ના ના ના, ફોન રાખો.
બે ફોન છે હવે, સમજી જાઓ.
અને હાલો, આ પાવર બેંક આટલું દે અમારે ભાઈ, અમને જવા દો,
હા,
બીજું હોય કાઢો,
બીજું કઈ નથી.
બીજું કાંઈ નથી,
ક્યાંક હશે કાઢો.
ના ના, બુસ્કો જોતો હે.
કાંઈ છે જ નહીં.
બુસ્કટ આ મારી પાસે હું લુગડાની કમી લાગે તને?
હા, મેં કીધું દઈ
આ તો ઓલા કણ લાશ પડી હતી ને ત્યાં બધી વસ્તુ પડી હતી એટલે મેં પૂછ્યું.
ના ના, આમાં નથી, એમ ખોટું કઈ કહેતા, તમને જવા દો.
ના ના, હા.
નીકળો, હાલો નીકળો, કોઈ દેખાતા નહીં, નીકળો. ઉભા રહેતા નહીં કોઈ દે એરિયામાં દેખાતા નહીં. ખહુરી આવ. મારા બેટા મફતમાં લઈ જ લેવું હે. એટલે ધમલા, એ ધમા, મેળ પડી ગયો પાછો બે મોબાઈલ નો. ડીંગ ચીકે ડીંગ ચીકે. એ ધમલા, એટલે મેળ પડી ગયો. મહણિયા ઉભો થાને પાછો તો તારો આ બે મોબાઈલ નો મેળ પડી ગયો.
હા. એ એક મોબાઈલ તો લાવો. તમે નતું કીધું બીજી દાન દઈશ?
બીજી દાન ને ત્રીજી દાન કીધું તું.
બીજી દાન નું કીધું તું હવે.
ત્રીજી હજી એક ગોતવાનું હે.
એવું?
અને ચાર મોબાઈલ, સો મોબાઈલ થાય ને એટલે ચાર મોબાઈલ વેચ દેવાનો, બે નો એક ઉપર લઈ લેવાનો, સમજો?
હા. હે,
હું કોઈક ત્રીજા મુર્ગાને ગોતવાનો હે.
તે કાંઈ વાંધો નહીં.
અને તે હજી ને વાળ કપાયા
ના,
કપાઈ નાખજે, કાલ પૈસા આપી, બરોબર?
આ ફેશન છે.
એ એવી ફેશન, એવી ફેશન હોય તમારો બાપ. હુઈ જા અહીંયા, હુઈ જા.
મારે એક મોબાઈલ જોયો.
એટલે આલે ને બધા ભાઈ વેચી જ દેવાના, એકય નથી દેવાનો તને.
લાવો. એ હારું,
હુઈ જા, એનો કોઈક મુર્ગાને ગોતો હો.
એ હારું.
હુઈ જા. વાળ તારા હરખા કરે, વાળ કર હરખા.
બસ.
હા, આખું બંધ કરી દે બસ. માવાનો કેપાય ઉતરી ગયો. એટલે ધમલા ઘડીક આરામ કરો દોસ્ત, કોઈ દેખાતું નથી.
હા, એવું?
થઈ જાવ ભાલ, ઘડીક આરામ કરો દોસ્ત, બે આવા દે બાપુને. આ સાફ કરે, કાળું ડોન હતું.
બેહો બેહો. કાળો ડોન. બેહો બેહો.
હા બસ બજાટો. ધમલા આજ તો કામ થઈ ગયું કા?
નો હોય.
હારી પેટ ન હોય એટલે હારી પેટ, હારી પેટ નું ન થઈ ગયું.
એટલે આ થઈ. હા,
આ ચાર મોબાઈલ નું કરી નાખ્યું આપણે.
આ ઘડિયાળ.
એ તો આપડી છે તારો બાપ.
એવું?
કેટલા લીધી તને ખબર?
કે એસી હજારની હોની ની લાગે.
એસી એસી હજાર ની લીધી છે. તો તે હોનાની જ છે ને, એટલે તો બધા ફસાઈ જાય છે.
એવું?
તો હલવાડી દીધા હો હરખાઈને. હવે કોઈ આપણને દેખાય નહીં તો જોજે. એટલે કોઈ હાલ્યું આવતું એવું કેમ લાગે તમા?
જાઓ જાઓ, ગાય ગા, મારે એક મોબાઈલ નો મેળ થઈ જશે. હેલો, આમ.
એટલે કોઈને કૂતરું છે તારો બાપ, કૂતરું.
એવું?
હેઠો બે એની માને આ કૂતરું હતું.
સારું.
આ ઓલાને મેં એમ તો ઓલાને શું કીધું ખબર?
શું
મેં કીધું આમાં હે ને પૈસા ભર્યા તોય મારા બેટાએ ન લીધું. આ બેગનું કોઈ ધણીને આ ખોટું હારે લઈ જવું
એવું? એવું તો પણ મૂકી દો ને આયા કણે.
ના. એટલે આ બધું નાનું નાનું પેલા નાને શરૂઆત કરવી પડે, સમજો?
એવું હવે થોડા કંઈક પૈસા તો આપો, વાળ બાળ ના કંઈક આમ જોવો છે, એવડા મોટા બોકડા જેવા વાળ થઈ ગયા.
એ તને દેવાના, પણ આ ધંધો તો કરી પેલા.
અને મોબાઈલ મારે જોયો, હું એક મોબાઈલ મને દેવાનો.
મોબાઈલ આ ચાર તો લીધા હે હવે, એટલે એક નહીં બે લઈ જાય છે બસ. ચાર હું વેચ દે, મારે પાસે આમ તો એક પડ્યો હે, કાંઈ વાંધો નહીં, બરોબર?
એવું એવું સારું. એ હા હા એસી હજારની.
આ વોચ તારી એસી હજારની. હા, એક તો આઈફોન છે આમાં.
એવું
હા રે, હું તને બતાવું, નથી બતાવું, આઈફોન છે એ આવશે એના એના દોઢ લાખ રૂપિયા આવશે.
એવું
ઈ ઈ ઈ વેચીને આપણે સિક્સટીન પ્રો લેવાનો છે, બરોબર?
ઈ વેચી દઈશું આપણે. હા
અત્યારે નવો લોન્ચ થયો છે. કાંઈ વાંધો નહીં, હાલ કોક આમ આવે ને એને વાટે બે ઘડીક બે આરામથી. માવો બાવો પડ્યો હે
હું ક્યાં માવો ખાઉં?
નહીં?
ના, તમારી ભેગું રહો તો પછી માવો ખાતો થઈ જઈશ ચાલુ.
અરે ખહુરિયા, હા તાર માવા વગર મને ચેન પડે નહીં.
ભાઈ ભાઈ
હું ભાઈ ભાઈ અહીં માવો નથી એટલે આ માવાને યાદ કરીને આમ કેપ મારું છું.
એટલે તમે ગીત ન ગાયું એવું?
કેપ ખડી ગયો કેરનો.
માવા વાળાનું કાટલું કરો ને.
એટલે આ માવો એકાદો બૂસ મારો છે કા?
હા
હા કે માવાનું સેટિંગ કરી નાખો, કાંઈ વાંધો નહીં,
એમાં પાછ હોપારી દેજો મને બે દાણા.
હોપારી દો ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલ તો અમે અહીં સુઈ જાય આમ જોતો, બરોબર?
ચાલો આ લેતા જ જાઓ.
એ લાય ઘડિયાળ લાય, પાકીટ લાય
ઘડિયાળ, આ પેકીટ.
અને ફોન એક લાય.
આઈફોન લેવાનો છે? એલો આઈફોન નથી, આ ઓપ્પો નો લઈ જાઓ. આ બીજું રાખો ને મારી પાસે.
હજી એક ફોન લાય, હજી એક ફોન લાય.
એવું પાવર બેગ નથી લઈ જાવ ને?
હા, એકમાં મારે ફોન કરવા જોશે ને, એક તો એમનો હોય.
એલા એવું કાંઈ વાંધો નહીં.
હાલ તો હુઈ જાય.
એ હારું,
સારું હાલ, હું જોતો હો, હુઈ જાય.
એ હા,
શેલો મુર્ગો પછી ઘરે વહી દઉં.
એ હારું.
સારું હાલ. એલા ધમલા આવે છે હો,
બોલો, કાંઈ વાંધો નહીં, કરતા હો કાળુબા.
ઉપાડ લેવો આને.
હા
કાંઈ વાંધો ના, ઉપાડ લે.
એ હારું,
આજા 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 આજા, ઉપાડી લેવાનું થાય છે આજ. જો મોજ પડી ગયા આજ.
કાંઈ વાંધો નહીં.
લે હાલે, ઓ કોઈ પાર્ટી માણા લાગે છે.
પાર્ટી માણા હે સારું કઈક વસ્તુ માવો બાવો હોય ને તો પેલા માવો ઉપાડજો.
હા એવું?
હા
તું ખાતો નથી ને તો તાર માવાનું શું કરવો છે?
મારે હોપારી ખાવાનો જ હોય તો
એવું? વાંધો નહીં, હાલ. બે હે લ્યા તો.
બે હે
હા, હમણાં બે જ હતા.
બે ને બે ને ઉપાડો.
કાંઈ વાંધો નહીં, બેન ઉપાડ લો, બેન ખિસ્સા ખાલી કરું છું.
કાંઈ વાંધો નહીં.
સારું હાલ. હાલો, આંખું બંધ કર, આંખું આંખું બંધ કર.
હા કરું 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 કરું.
એ ક્યાં ગયા તા?
આમ ગયા તા.
ક્યાં જાવ આમ?
આમ હાલ્યા જ આવી, અમારે વસ્તુ ખોવાઈ ગઈ ગોતવી.
એવું?
હા.
આ બેગ તમારું જોવો તો.
એટલે હા, બેગ તો અમારું જ છે.
તમે જોયું નતા તાર લગી મારા ખંભા ઉપર?
અત્યારે દેખાણું તો અમે આમ ઉભા હતા એટલે અમને નો ખબર હોય ને.
હા તો હાલ્યો. તો તો આ બેગ તમારું એમ ને?
હા.
ફાઇનલ હરખે જોઈ લો.
હા હા, અમારું જ છે.
ફાઇનલ?
હા.
તો તો આ ઘડિયાળે તમારી છે.
એટલે હા હા, ઘડિયાળ અમારી જ છે.
તારી હે કે તારી હે? તમે બે બોલો.
એ આની છે.
તારી હે? હાલો ભાઈ, તારી ઘડિયાળ. તો તો મજો પાકીટ તમારું છે, બોલો.
હા, પાકીટ મારું હે.
એવું?
હા.
ન હોય.
હા, શું?
હાલો નાથા ભાઈ, તમારું પાકીટ.
હા, લાવો લાવો.
તો તો મજો ફોન એક છે મારી પાસે હો.
ફોન તો મારો જ છે, કેદુ નો ખોવાઈ ગયો, આજ જડ્યો. લાવો લાવો.
આ બધું એકાર કેમ જડ્યું તમને?
એ તો શી ખબર કે પડી ગયું છે, અમને ધ્યાન નતું રહ્યું.
જોવો તો તમારો હે?
હા, ઓપ્પો નો ફોન અમારો જ છે.
એવું? તો તો ઓલી લાશ તમારી છે કા? એટલે એ આ ક્યાં જાય છે? એટલે મને જવા દે, આ બધું કરશે ભોપાળું. જવા દે, જવા દે. અ ભાઈ, અહીંયા તમે શું લેવા આયા? હાલો હાલો, આપણા મુલાકાત વાત કરવી. આ તો લાશ છે, ખાલી લાશ. હાલો આમ.
પણ આને મેં જ માર્યો હે.
હે, તમે જ માર્યો છે એમ ને?
હા હા, મેં જ માર્યો.
તો તમે સો ટકા પાકું થઈ ગયું અને તમે જ માર્યો હે. હું સો નંબર માં ફોન કરું રહ્યો.
પણ તું ઉભો રે ઘડીક, આ જે મર્યો હોય એવું લાગતું નથી. એ, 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 એ.
એ હું જીવતો છું, જીવતો છું, જીવતો છું.
તું કેતો હતો ને આ મરી ગયો, મતલબ તમે હવારના આ બધાના ગાળિયાત કરો એમ ને?
હજી અમને તો હે ને પોલીસ ના હવાલે કરવાના હે, ધંધા ખવડાવવાના તમને તો.
ઈ તો બધું ઠીક છે, પણ અમે તો કાકો ભત્રીજો થઈને આ ધંધો કરવી અને તમે બે દેખા બીજીને ઓળખતા નહીં, તો તમે બે ક્યાં ભેગા થઈ ગયા?
ઈ જોવા માટે ભાઈબંધ તાર ઉપર જવું પડશે. હા સાહેબ, તો માન માન જીવ બચ્યો મારો.
આ તો ખોટો ખોટો કેસ મારી ઉપર લાગી જાય.
આ તો જેલના હરિયા ગણવા પડે.
હું થયું ભાઈ?
પણ અમે તો ચોર છે, અમે તો ચોરી કરવી, તમે ત્યાં આવું અમારે ષડયંત્ર કરો.
તમે હજી ખોટી લાશ બનાવતા ને, હજી તમને હાચી લાશ બનાવવાની.
તમે તો અમને ક્યારે લાશ બનાવો? આમ જો ઉપર હાશી લાશ તો રહે.